હાલું ઉત્તરાયણ આવી છે અને પૈસા તો પાણી એક રૂપિયો નહીં. આમ પતંગ શોહી લાવવા, દોરડી શોહી લાવી, પૈસા એક રૂપ પહાડ નહીં. પણ હવે પૈસાનું કોક તો કરવું પડે. શમકા આ વખત તો નક પછી ડખાશે ઉતરાયણના. પૈસા ચોકથી દોરડી તો લાવવી પડે ભાઈ ચાઇના. પણ છે ને મારા એક ભાઈબંધ બુટલેગર પદાને ફોન કરવા દો, જો એ કોક આઈડિયા આપો તો પછી ઠીક વાત છે. ઉપાડતો નહીં. હેલો.
હાલો, હા બોલો બોલો જયભાઈ.
હા પદુભા, આપણે શોકન છો?
હું થોડું આ માલની ગાડી આવે છે કે થોડું રખવાડું કરું જોઉં છું.
હા. હા તો તાણે કોમ પટે એટલે પછી મારા ઘેર આવો છો તાતે?
હા હા, બે કોમ છે એટલે હું બે કોમ પટેને જલ્દી આવું.
હા તો મારા ઘેર આવજો પાછા.
એ હા.
હા.
એવું શું કોમ પડ્યું?
જલ્દી આવજો, આપણે કોમ છે. આ ઉત્તરાયણ આવી શકે એટલે આપણા કાન પૈસા એક રૂપિયો નહીં પાછો.
હા હા. ઓહો, હાલ યાર મારે થોડી આમ મંદી હેડે છે.
અને એક રૂપિયો પાસે નહીં અને આપણે પતંગ ને દોરડી તો લાવી પડે કે.
હા. ઓહો, ઉતરાયણ તો કરવાની છે એટલે લાવી જ પડે કે તાન.
તાર ઉત્તરાયણ કર્યા વગર થોડું ચાલવાનું છે કોઈ?
ના ના.
હા તો તારી પાસે એ કોમ પટે માં ઘેર આવો જલ્દી, છે જતા ના બીજા.
એ હા હા, તરત જ આવું. આ ખાલી આ ગાડી ઉતરી જાય, અંદર એ બધો માલ સામાન ઉતરે છે કે
હા.
એ ઉતરી જાય ને પછી મારે બે ચાર જગ્યાએ થોડું હાલવા જવા છે તો હાલીને તરત આવું.
એ હા, કોઈ વાંધો નહીં.
હા.
જલ્દી આવજો.
એ હા.
હેડો, પદુભા તો આવું છે. અમે છે ને પદુભા આવે ને એટલી વાર પછી કોઈક આઈડિયા વાપરવો પડે. ચાઇના દોરડી શોખથી લાવવી પડે હારું, નકર આ વખત તો ઉતરાણ કર્યા વગર ચાલે નહીં. પેલી વખતે ઉત્તરાયણમાં કોઈ ભલીવાર નતો આવ્યો. આ વખત તો ચાઇના દોરડી લાવી છે. આમ ગામમાં કોઈનું રવા ના દે પતંગ પદુભાન બે જણા બધાનું કાપી નાખે મૂળામાં. અહીં હાલો પદુભા તો જો શું પાછા બુટલેગર અને રિંગટોન મેલે ભગવાનની હો મેળવતું હ. અમે તો નહીં અંકાંતિ મારે ફોન લઈ લેવો પડે આવું એટલે, અને પછી છે ને મારે પેલી રિંગટોન મેકવી પડે. પાડોશીઓ કમ્પ્લેન કરે અને છોકરા બુટલેગર થઈને ફરે.
મારે છે ને હવે એક ધંધો કરવું પડે. પેટીઓ નકલી મંગાવી દેવાની અને પછી એમાં ગાભો ભરીને આમ થોડા પેટી વેચી અને ખાસા પૈસા થઈ જાય ને, કમ આમ આટલા પૈસા થયા છે તો બસ ત્યાંથી રફુ ચક્કર થઈ જવાનું. પદો એકલો હક્ક હલવાતો, આપણે તો અહીં જતું રહેવું છે કે પૈસા લઈને જતું રહેવાનું, પદાને થોડા પૈસા આલીને. અને આ વખતે એવો પ્લાન કરું ને કે પછી છે ને બીજી વખત મારા કણ જ લેવા આવું પાછા દોરડી, બીજા કણ કોઈના કણ ના જોઈએ.
આ જયલો ગમે તે હો, પણ આમ સારો ભાઈ બન, અડધી રાતે કોમે આવી જાય અને આપણે પાછા બુટલી કરે એટલે વટથી જ જીવવાનું.
હવે બેહો બેહો પદુભા.
હા બોલો જયુભા, બોલો બોલો.
આમ કે શાંતિ છે કે બીજી?
શાંતિ છે અમારે યાર. બુટલે કરવાનું શું હોય ખબર છે તને?
આમ આપણો ધંધો શું હેડે છે તાર?
જો અમારે ધંધામાં તો સારું હેડે છે. બે ભાઈ બે જણા છે મેલેલા છે.
હા
હાલ ઈવન હું કોમ બતાવીને જ આવ્યો. એક જણો દારૂ લેવા ગયો છે માલ, અને એક જણો માલ ઉતરે છે તે ચોકી કરે.
હા, અને આપણે બીજું કોઈ શાંતિ છે કે બીજું?
હા આપણે તો જો શેખ મોટા ચેક સુધી અમારે છે ને પોલીસને અમે હપ્તો આલીએ, એટલે અમને કોઈ પોલીસે પકડવા વાળી નહીં.
હા, પકડાતો હે ને બીક.
હો અને મારું નોમ હોભળીને જતા રહે તો મોટા જેક છે મારા. પણ આ વચમાં થોડી મંદુ પડ્યું જ મારે.
હા,
એ આ બે ચાર જણા આપણાને આપણા પગ ખેંચતા હોય ને એટલે એવું થાય.
એ તો ખદડા હોય જ, બાજુ બેહવાળા
તમારે મારે એવું એટલે અત્યારે જે પ્રગતિ કરતું હોય ને એની ચાર જણા પાડવા વાળા હોય જ.
અને ઘરમાં બે ત્રણ જણા તો ખદડા હોય જ પાછા.
હા અને આપણો કોમ હું હતું પેલા એમ કેજો.
એટલે આપણે શું થયું છે કહું, જો આપણે ચાઇના દોરડીનું કોક કરવું પડે.
હા એ ચાઇના એક એટલે એક રીલ લાવું છે કાખી પેટી મગાવી.
આપણે ચાઇના દોરડી લાવવાની છે. આપણે પદુભા, જો હું તમને એક ચોખ્ખી વાત કહું, જો તમે મોટા બુટલેગર, અમે નેના માણસો યાર, એટલે અમારી યાર હાલતું ફાલતું ની કોક યાર સમજવું પડે પછી તમારે.
બોલો બોલો. કયો કયો એ તો વાત ખરી. અમે તો યાર તમારે થાય એટલો સપોર્ટ તો અમે કરીએ યાર.
હા, એમ સપોર્ટ કરો આમાં એમ.
હા હા એટલે બોલો બોલો. હું
અને આપણે જુઓ એક બે કોકડો તો જોતો ને આખી પેટીઓ જોવું છે.
એટલે આપણા બકરો તો હું ગમે તે હોગી ગાલે.
હા, એમ બકરો હોગો થાય શોખથી.
હા એ તો હું એ મારામાં આવી ગયું, હું બુટલેગર ને એટલે મારે યાર એ વાત ઘણાય ફોન આવે પણ આમ મારે ના પાડવી પડે છે યાર. કેમ કે
હા ને જો આપણે શું પ્લાન કરવાનો?
હા.
જો સર, પેટીઓનો ખોખો લાવવાનો, પછી મને એસા ગાભો પાડી દેવાનો, ઉપર કોકડો મેલ દેવાનો, એટલે લાગુ ના જુઓ.
હા, એ તો હા, 10-15 કોકડા મેળ દેવાના અંદર, એટલે આમ લાગે પેટી સાફ.
હા હા, અને છે ને આપણે પેટી બતાવવાની, પછી લઈ લેવાની પાછી. એ શું મોય હાથ ગાલીને જોવાનો છે.
હા, એ તો બરોબર. અત્યારે તો બે નંબરમાં જ કોઈ યાર આ બધું ચેક કરવા રહેતું નહીં.
હા, અને જો આપણે પોલીસ બોલીસ પકડે તો તમારે તો બહુ ઓળખાણ કે પાછી.
હા, એ તો પોલીસનું જ તે ટેન્શન ના લો.
અને જો હું કહું આમાં
હમ હમ.
એમાં છે ને આપણો પૈસા આવે ને, જો આપણે એમ કહેવાનું,
જો હું મિનિમમ બકરો હોગે ને તો 40-50માં જ પાડવો પડે.
હા, આપણે એમ કહેવાનું કે જો ભાઈ આ વખત ચાઇના દોરડી છે નહીં વધારે, એટલે આમ પેટી તો પડી છે મને પોતરીમાં, પણ નફો તો જુઓ કે યાર પાછા મારે,
હા, બરોબર, એ તો વાત સાચી જ છે.
એટલે થોડા પૈસા ઉમેરી લેવાના એમ.
હમ હમ. એમાં અડધો ભાગ તમારો ને અડધો મારો.
હા, જે આવે એ પછી અડધો ભાગ તમારો, અડધો ભાગ અમારો, અને બીજું જે પક્ષીઓને ચણ નાખી દેવું.
હોય થોડું ફોન તો કરવું પડે ને પછી એવા પૈસા થોડા થાય ને આડે આવું.
હા, નળ પાછા આપણે.
હમ હમ.
એટલે આપણે છે ને આ બધું પહેલાંથી વિચારીને મેકવું પડે.
હા હા.
અને આપણે દોરડીનું તો કોક કરવું જ પડે, જો પૈસા છે નહીં આ વખત, અને આ પ્લાન તો આપણે રેડી બનાવી દીધો છે.
હા હા, એ તો કોક બકરો તો હમણાં પડી જાય.
હા,
ચાલ.
આ વખત તો ચાઇનાનો કોકડોનો મેન નહીં પડ્યો અને પૈસા ભેગા કર્યા છે, પણ શું કરવાના, કોકડો જ છે મળતો નહીં. અને ચેટલાને ફોન કર્યા પણ કોઈના કણ કોકડો નહીં. હવે ત્રણ જણ વધ્યા છે, પણ ફોન કરી જોઉં, મળી જાય તો રામ ભરોસે. હલો, આપણે પેટી જોતી હતી, ખલાસ થઈ જઈશ, લોસો માર્યો નહીં, શું કરવાનું? હવે બે જણ વધ્યા છે. હવે એક જણા ઉપર વિશ્વાસ છે, એના કણ હોય ને તો જય માતાજી.
લે યાર, અત્યારે કાનો ફોન આવ્યો?
ઉપાડો ઉપાડો, કોમ હે યાર.
હલો.
હેલો, હલો, બોલો.
હલો, જયુબા બોલે?
હા, જયુભા બોલે. તમે કોણ બોલો?
હું અરુણબા બોલું.
હા હા, બોલો બોલો.
આપડે પેટી જોતી હતી.
પણ યાર પેટી તો અમે લાવીએ તાણે કે.
એટલે પેલી માચીસની પેટી કે એની પેટી પૂછજો.
એટલે પેલી.
માચી.
હલો,
હલો,
હેની પેટી જોવો છે ભાઈ?
અમાર કોકડું જોવે છે.
હા, ચાઇનાનું રીલ.
હા,
એટલે પેટી આખી જોવા કે એક બે જો?
આખી.
2 મિનિટ ચાલુ રાખજો. બકરો આવી ગયો.
હા.
શું કેવું લે? હલો,
હલો,
આ પેટી તો અમે કરી આપશું તમને.
હું નસીબ બોલો.
હા, તો પેમેન્ટ 50,000 થશે.
ઓનલાઈન નાખ દે.
તમારા આપણો હું સ્કેનર મોકલે, એ સ્કેનર ઉપર આ નાખી દેવાનું.
અને ચાલ મળશે મને?
તમારા કેટલા દાડામાં જોવાનું?
માર તો હાલ જ જોવે છે.
હા, ના ના, કાલ કાલ પડતા પડતા તમને કરી આપીએ.
તે કરી આપો જલ્દી.
હા, જલ્દી જલ્દી, કે બીજા ના જતા હો.
હા હા હા, મેળ પડી ગયો મારે. સારું થયું મળી ગયું, નકર આ વખત તો કોઈ ઠેકોણો ના પડે. નસીબ મારું.
હા જયભાઈ, એને સર કાલ હવામાં પકડીએ ફેસ ટુ ફેસ અને પછી એનો કાતર મેલી.
હા, તો એના હું જ આપણે મુલાકાત કરી શકે.
હા હા હા, અને ગરજ આપણો જ, એટલે પાછો હોમે ફોન આપણો કરવાનો હો.
હા, આપણે કોકડો હાલવાનો છે ને પૈસા આપણે લેવાના છે યાર, એટલે.
ઓહો ઓહો.
હા, તો આને આમ પટાઈ આટલે. હા, આમ બધું જે સહી પછી પેટીનું તો કરીએ છીએ, ગાભો ભરીએ છીએ.
હા, એ તો હું મારા માણસો કહી દે, કરી દે એ બધું, તે ટેન્શન ના લે.
હા, તો તમે બેહો કો.
હા.
સાબા મેકે બેહો.
ના ભાઈ, એટલે તાપી.
હા, મારું GJ2 હા.